આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મંજૂરી વિના પદયાત્રા યોજતા રાજપારડીના પીઆઈ ગોહિલે જાતે ફરિયાદી બનીને ગુનો દાખલ કર્યો છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે ગત તારીખ ત્રીજીના રોજ ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા રાજપારડી નગરના ચાર રસ્તાથી ઝઘડિયા સુધીની પદયાત્રા યોજી હતી. ગતરોજ તારીખ સાતમીના રોજ રાજપારડી પોલીસ મથકમાં આ પદયાત્રાને મંજૂરી મળેલ નહીં હોવા છતાં પદયાત્રા યોજાતા ધારાસભ્ય સહિત તેર જેટલા હોદ્દેદારો અને કાર્યકરો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. રાજપારડીના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલ દ્વારા જાતે જ ફરિયાદી બનીને નોંધવામાં આવેલ આ ફરિયાદમાં જણાવ્યા મુજબ, તારીખ બીજીના રોજ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા રાજપારડીથી ઝઘડિયા સુધીની પદયાત્રા યોજવા મંજૂરી પોલીસ મથકમાં માંગવામાં આવી હતી, પરંતુ તેઓનો કાર્યક્રમ બીજા દિવસે સવારના હોય આ જગ્યાએ ટ્રાફિક તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે બંદોબસ્તનું આયોજન શક્ય નહીં હોવાથી તેઓને રેલી કાઢવા સંદર્ભે નકારાત્મક અભિપ્રાય આપી ઝઘડિયા એસડીએમ કચેરી તરફથી રેલી કાઢવાની મંજૂરી અપાઈ ન હતી. તેમ છતાં તારીખ ત્રીજીના રોજ પચાસ જેટલા આમ આદમી પાર્ટીના સ્થાનિક કાર્યકરો અને ધારાસભ્યના અન્ય વીસ જેટલા કાર્યકરો સાથે ત્યાં આવ્યા હતા. આ દરમિયાન રાજપારડી ચાર રસ્તા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ હતી. ત્યારબાદ રાજપારડીથી ઝઘડિયા સુધી પદયાત્રા કાઢવામાં આવી હતી. પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ, આ પગપાળા રેલીના કારણે માર્ગમાં અડચણ ઊભી થઈ હતી. મંજૂરી નહીં મળેલ હોવા છતાં રેલી યોજાતા રાજપારડીના પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ગોહિલે જાતે ફરિયાદી બનીને ધારાસભ્ય ચૈતર વસાવા, સર્જન વસાવા, નિરંજન વસાવા, કાંતિભાઈ વસાવા, સંદીપભાઈ વસાવા, વિશાલભાઈ વસાવા, પ્રિયાંશ પરમાર, રોબિનભાઈ વસાવા, રોશનભાઈ સિંધી, ઈશ્વરભાઈ સોલંકી, જાવેદભાઈ મલેક, હાસમીનભાઈ મલેક તેમજ અનંતભાઈ પંચાલ સહિત સિત્તેર જેટલા માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.